જય માતાજી બધાને, નવા વ્લોગમાં સ્વાગત છે. બપોરે જો અત્યારમાં ભેહું નીંદ દીધી છે ને અત્યારમાં કંઈ પાણી પાવા નહીં જાય, કેમ કે સેન્ટિંગ વાળા ના પાડી પાણી ને પાવાનું. અમારે તો ખાટલાની હોય જે પીડ્યું છે. હાર્દિકભાઈ જો ટાઈટ, હાર્દિકભાઈ ફૂલો ફૂલ ચડી ગયેલ છે. ખાટલામાં ગોતડા રાખીને ફોન જોવે છે. ટાઈટ હોય હાર્દિકભાઈ?
ટાઈટ તો હોય ને, નેર આવી ગઈ છે, ટાઈટ ચડે.
નેર આવી ગઈ હતી, ટાઈટ ચડે ફૂલો ફૂલ અત્યારમાં જો. ને મમ્મી જો રોટલા, મમ્મીને હરોજનું કામ રોટલા, તો કાંઈ આપણે અરે રોટલાનું જ બતાવી દઈએ, કેમ કે મમ્મી સવારમાં સવાર સવારમાં રોટલા જ લઈ લે કામ.
હાર્દિક ટિફિન કરવાનું હોય ને એટલે ભણવા જવાનું હોય, 10 વાગ્યા લગી વાંચતો હોય, અત્યારમાં 5 વાગ્યાનો વાંચતો હોય.
એટલે આ ભાઈને ભણવા જવાનું ને બેનને વાહિંદુ અત્યારમાં કરવાનું. ને આપણે હમણાં કારખાને જવાનું છે મોડેથી 8, 8:30 વાગ્યા ઢુકડું. મમ્મી તમે હરે કહેતા હોય છે કે આ મમ્મીને ને પણ અમારે શું કામ હોય? રોટલાને એવું મમ્મી કરતા હોય ને આપણે કંઈ કામ હોય ને એમ બપ્પાની ભેહુંને નીતા હોય, આપણે ઘડીક અત્યારમાં કામ હોય કરતા હોય. આપણે જો બપોરનું જમવા આવી જાય, મમ્મીની રોટલાને એવું કરે, બેન જો જમવાનું ને એવું બહાર લાવે છે. સેન્ટિંગવાળાની એ કામ કરે છે, કેમ કે સેન્ટિંગવાળાને જમવાનું છે. મમ્મી રોટલાને એવું બનાવે છે, આપણે તો જમી લઈએ. માથે હવે લોખંડને એવું ફિટ કરે છે, કામ કરે છે એના. આપણે જો બપોરનું જમી લીધા છે, મમ્મીએ રોટલાને એવું ખંડ નાખ્યા છે, કેમ કે આપણે 12:30 આવી જઈએ, જમી લઈ. પછી સેન્ટિંગવાળાને એને અંદર બાકી છે અને અંદર જમવાનું છે, એટલે જમીન કાઢીને પોરો ખાવાનું, પછી જવું કારખાને. કે 2 વાગે જવાનું હોય. સવારમાં જઈ નાસ્તો કરીને ભૂખ અત્યારે લાગી જાય. સેન્ટિંગવાળાને અંદર 1 વાગે ખાવાનું હોય ના, હજી કામ કરે છે, માથે ચડી હરિયાન વાળાને એવું બધું ગોઠવે છે. આપણે જો કારખાને ઘરે વ્યા છે, મમ્મી ભેહુંને નીર કરે છે, કેમ કે દોવાની હતી થોડી ઘણી. એમ ઉપા ઓલે પણ સૂકને એવું કાઢે. સેન્ટિંગવાળાને એ બધા કામ કરે છે. મારા હાર્દિકભાઈ આજ બે ભાઈ હારે હારે આવ્યા, કેમ કે ભાઈ મઢી હતા, મઢી બેહાડતા આવ્યા ગાડીમાં. બેન ને આવી, બેન આવી છે મોટભાઈ હારે. આપણે એક જ આવ્યા છીએ, કેમ કે મોટભાઈ ના આવે છે. તે અમારા હાર્દિકભાઈ જો ભણીને આવી જાવ. શું કામ કરવાનું છે હાર્દિકભાઈ?
કાંઈ નહીં, નાસ્તો કરી.
હાર્દિકભાઈને હરોજ આવીને નાસ્તો કરવાનો હોય, આપણે નાસ્તો ન કરવાનો, કેમ કે આખો દી ભણવા રહેતા હશે તે ભૂખ લાગી જતી છે. ને આપણે ભેં દોવાનું છે, ભેં દોઈ નાખીએ હરોજની. ને મમ્મીએ થોડું થોડું નીર નીર ખાઈ લે એટલે દોઈ નાખીએ આપણે. આપણે જો ભેં દોઈ નાખી છે, ભાઈ ખાંડ ને એવું આપી દીધું છે. ભાઈએ નાસ્તો કરી લીધો છે, હવે ફોન જોવે છે. ભાઈ, લેસન ને કરવાનું? હે, કેમ લેસન કેમ ને કરવાનું?
એટલે આપ્યું જ નહીં કાંઈ, કાંઈ લેસન નહીં આપ્યું બોલો.
આપ્યું જ નહીં.
એ આગળ વાંચવાનું નહીં તો ઘડીક ફોન જોઈને વાંચશે ને અમારે બેન કારખાને લાવી જશે. એ હવે ફોન જોવે છે ને મમ્મી એને શાક ને એવું મેં સેન્ટિંગ વાળા એ વીયા જશે. હવે એને ખૂટા ને બૂટા ને એવું હલાવવાનું ના પડી છે, ખૂટા ને એવું હતું કેમ કે હવે ગોઠવી દીધું છે. હવે એને કીધું હમણાં નહીં હલાવતા 2-3 દી, ખૂટા ને એવું નહીં કાંઈ અટતા ને એવું હતું કીધું. કેમ કે હવે લેવલ મારી દીધેલું હોય એ લેવલ ને એવું વિખાઈ જાય, એ કે ખૂટા ને એવું નહીં. ને આપણે ના જવાનું છે ઓલી ગાયકલ લેવા, ગાયકલ મેકલ હતી. આવી રીતે કંઈક છે. આપણે સણવાનું કામ ને હંધું પૂરું થઈ ગયું છે. ને અહીંયા આપણા દાદડા ને અહીંયા આપણે દાદરા ને ઓલો આપણો ધાબાનો દાદરો છે ને એ આ ખૂટા ને એવું બધું હિરકું કરતા, કેમ કે હવે આવશે હવે કાલે સવારે ભરવાનું ને એવું છે એમ કહેતા. હવે આપણને ન ખબર હોય કેદી આવે, કેમ કે એ કાંઈ નક્કી ન હોય એનું. હવે એને હંધું લેવલ ને બેવલ ને હંધું માર્યું એ કે રહેવા દે. ને આ મારી ઓલી વાડીમાં જો આપણે બકરાને એવું સાથ દીધું છે, કેમ કે દાદા એ દી લઈને આવ્યા તે આપણી વાડીમાં સાથ દીધા ને કાલે લઈને આવ્યા હા તે સારતા હા એમ કહી ને આપણે હવે જાય ઘેરે. હાર્દિકભાઈને હમણાં ભણવા આવ્યા છે, ઘડીક ફોન બંધ જોહે, એ પાછા એ લેસન ને વાંચવાનું ને એવું કરે છે, એવું કામ કરશે હમણાં. ને અમારે બેને કારખાને લઈ આવ્યા છે, એ તે હમણાં રોટલા ને બોટલા ને લાગી દા કરવા. મમ્મી તો આમ ભાણા ને એવું ધોવે છે, એવું ધોતા. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવો લોકો બધા બધાને જય માતા, બાય બાય.